જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત મામંદજીની એક સુંદર રચના છે. મિત્રો, કહે છે, પ્રેમી ગુરુએ કરુણા કરીને યાર પ્રેમનો પ્યાલો પાયો, પાંચ તત્વનો બનાવ્યો પ્યાલો, અનહદ રંગ લગાયો. વાહ! પ્રેમી ગુરુએ, મિત્રો, પ્રેમી ગુરુ, સાચા સંત, હે જેને સાચો પ્રેમ છે. પ્રેમની અંદર મિત્રો કાંઈ મિલાવટ આવે જ નહીં. પ્રેમની કોઈ વાણી પણ નથી, હે પ્રેમમાં કોઈ શબ્દો પણ નથી. પ્રેમ તો મિત્રો ભાવથી ઓળખાય, હે પણ કભાવ ન હોવો જોઈએ. પ્રેમને ઓળખવો કેવી રીતે, પ્રેમ છે કે નહીં, એ મિત્રો એની મસ્તી બતાવી દઈએ. એવા પ્રેમી સાચા સદગુરુ જ્યારે મળે, જેને દરેક ઉપર પ્રેમ છે, જેની દરેક ઉપર સમાન દ્રષ્ટિ છે, કોઈ સાથે રાગ દ્વેષ છે જ નહીં, કરુણા કરીને મારી ઉપર અપાર કરુણા દયા કરીને, કારણ કે મિત્રો સંત દયાળુ હોય, કરુણાના સાગર હોય. યાર, યાર મતલબ મિત્રો મિત્ર થાય, કે મને એક મિત્ર સમજીને મારા ગુરુએ યાર સમજીને, એક મિત્ર સમજીને પ્રેમનો પ્યાલો પાયો. એ પ્રેમ રૂપી આનંદનો પ્યાલો મને પાયો, મતલબ જ્ઞાનનો પ્યાલો પાયો, પ્રેમના જ્ઞાનનો પ્યાલો પાયો. હવે પાંચ તત્વનો બનાવ્યો પ્યાલો, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વોનું શરીર રૂપી દેહરૂપી પ્યાલો બનાવ્યો.
અને અનહદ રંગ લગાયો. એની અંદર પાછો અનહદ રંગ લગાયો. અનહદ એ જ મિત્રો સોહમ શબ્દ, જેની કોઈ હદ નથી અને સોહમની પણ કોઈ હદ નથી. તો આ અનહદ રંગ લગાયો. આ પાંચ તત્વના શરીરરૂપી પ્યાલાની અંદર અનહદ નાદરૂપી રંગ લગાવી દીધો. એમાં એનો ખૂબી ભરેલા કીધા ખાના સર્વે વસ્તુ સમાયો. વાહ! ખૂબી ભરેલા કીધા ખાના અને સર્વ વસ્તુ સમાયો. એની અંદર સર્વ વસ્તુ સમાયો, બધાની અંદર એ જ સમાયો પાછો એમ. સર્વ વસ્તુ સમાયો, બધે સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં બધે એ જ સમાયો. હવે ખૂબી ભરેલા કીધા ખાના. હવે મિત્રો કેવા ખાના? આ દેહની અંદર કેટલા ખાના છે? દેહની બહાર 9 ખાના તો ચોખ્ખા દેખાય છે. હે, કાન છે એ ખાનામાં સાંભળવાનું વસ્તુ ભરી, ફરી સાંભળીને પાછો દિમાગમાં દઈ દઈએ. હે, દિમાગમાં દઈ દઈએ પાછો, એમને દિમાગમાં ભરી રાખે. આંખોમાં જોવાના ખાના બનાવ્યા, નાકે ઊંઘવાના ખાના બનાવ્યા, મુખે બોલવાના ખાના બનાવ્યા, મળમૂત્ર ત્યાગ કરવાના બે ખાના બીજા બહાર કાઢવાના બનાવ્યા. હવે અંદરના ખાનાની શું મિત્રો વાત કરવી? આપણે જે અન્ન ખાઈ છીએ તે હોજરીમાં કેવું ખાનું બનાવ્યું, અન્નને અટકી જાય, તો ધીરે ધીરે પાચન થતું થતું વળી હે બીજું ખાનું પકડે, બીજા ખાનામાં જાય, મોટા આંતરડામાં, ત્યાં વળી પાચન થાય, ત્યાંથી વળી ત્રીજા ખાનામાં જાય, હે ડાબું આંતરડું, મોટું આંતરડું, ત્યાં વળી પૂર્ણ પાચન થઈને કચરો પાછો ગુદા માર્ગમાં લઈ આવે. સવારે પાછું એ ખાનું ખાલી કરવાનું. કેવા ખૂબી ભરેલા ખાના બનાવ્યા છે. હે, પાછા આ ખાનાની તો શું વાત જ કરવી કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એ ખાનાની શું વાત જ કરવી. જેટલું સાંભળ્યું હોય ને, સંકલ્પ વિકલ્પ કરીને સાંભળ્યું હોય ને, એ સંકલ્પ વિકલ્પ પાછા એ પાછા ચિત્ત એવું ખાનું બનાવ્યું છે મિત્રો કે એમાં તો જન્મો જન્મના એમાં ભર્યું રહે. એ ખાનામાં તો જન્મો જન્મનું એ ખાનામાં ભરેલું જ રહે, ચિત્તરૂપી ખાનામાં. જ્યારે કાઢવું હોય ત્યારે પાછું નીકળે હોતે. પણ સર્વસ્વ જ્યારે ચિત્તરૂપી ખાનામાંથી નીકળી જાય ને મિત્રો, ત્યારે ચિત્ત શુદ્ધ અને નિર્મળ બની જાય, પછી જ ભક્તિ લાગે. સર્વ વસ્તુ સમાયો. પાછો બધી જગ્યાએ એનો એ જ હે અનહદનાદ, સોહમ શબ્દરૂપી નાદ, હે આત્માની શક્તિ દરેક જગ્યાએ પાછો એ જ સમાયો એમ. એક એક રૂવાડામાં આખા શરીરમાં એની જ શક્તિ એમ. કેટલા તો ખાના આ રૂવાડા બનાવ્યા, તમે વિચાર તો કરો. કેટલી નસ નાડીઓ, 72,000 તો નસ નાડીઓના ખાના બનાવ્યા, બધામાં એ શક્તિ રૂપે સમાયો એમ. બોલો, એક વિચારવા જેવી વાત નથી. આ કેવડો મોટો કલાકાર હે, પરમાત્માથી વિશેષ કોઈ મોટો બીજો કલાકાર છે જ નહીં મિત્રો. મોટામાં મોટા કલાકાર હોય ને, મોટામાં મોટા કારીગર હોય ને આ બધું બનાવવામાં, એ પરમાત્મા જ છે મિત્રો. કેટલી બધું એમ કે બધું બનાવ્યું ને કે બધા માટે કેટલી પ્રકારની અલગ અલગ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવી દીધી છે. તો વિચાર તો કરો, 84 લાખ જેવો આખા વિશ્વની વ્યવસ્થા અલગ અલગ, ચકલાઓની, પક્ષીઓની, ચાર પગા પશુઓની, બે પગા પશુઓની, મનુષ્યોની, 8 પગ, 10 પગ, 12 પગ, કેટલાય અનેક પગ, કોઈને પગ જ નહીં, બધાયના ખાનાની અંદર એ વસ્તુ ભરાયો. બોલો, આ બધા કેવા ખૂબી ભરેલા ખાના કીધા. આપણું મનુષ્યરૂપી ખાનું, કૂતરાનું ખાનું, મીંદડાનું ખાનું, બધાયનું ખાનું, આ કેવા ખૂબી ભરેલા બધાયના ખાના બનાવ્યા. એવા તો 84 લાખ ખાના બનાવ્યા. 84 લાખ ખાનામાં પાછો સર્વ વસ્તુ સમાયો. પાછો સર્વની અંદર એ વસ્તુ, મતલબ એ સોહમ શબ્દ, એ આત્મા, એ જીવ, એ સોહમરૂપી સુરતા, એ અનહદરૂપી નાદ, એ વસ્તુ પાછો હમાયો સર્વમાં, પાછો એ જ હમાયો એમ. આ બધા ખાના બનાવીને પાછો પોતે ને પોતેની અંદર હમાઈ ગયા. કેવી અદ્ભુત કલાકારી મિત્રો, હે. તો આટલા મોટા પરમાત્મા અદ્ભુત કલાકાર, તો મિત્રો એને આપણે આ ભૂત સમજી શકીએ? ઓલા અદ્ભુત છે તો આપણે ભૂત શું સમજીએ કે મનના આ મનરૂપી ભૂતના તરંગોમાં ભટકતા હોય આપણે, તો આપણે એને સમજી શકીએ? અદ્ભુતને ભૂત ક્યાંથી સમજી શકે? કોઈ દી ન સમજી શકે. ભૂત એટલે કલ્પના, તો કલ્પના દ્વારા એ ન સમજાય. કલ્પનાઓ ચાહે ગમે તેવી કરો, મનથી કરો, બુદ્ધિથી કરો, હે, કલ્પનાઓથી નથી પકડાય. માત્ર આપણે કલ્પના કરી શકીએ, બાકી એનો પાર ન આવે મિત્રો. વાહ ભાઈ વાહ. હવે કહે છે શિરગુણ સાકાર નિર્ગુણની રે મહામંત્ર મિલાયો, ગુરુગમની ગરણીથી ગાળ્યો સોહમ દમ ચલાયો. વાહ. શિરગુણ સાકાર મતલબ મિત્રો આપણું શરીર જેટલું દેખાય આકાર. શિરગુણ એટલે આપણું શરીર પાંચ તત્વોનું જે આકારમાં છે એ બધા આકાર હોય શિરગુણ કહેવાય. સાકાર મતલબ એ આકાર. પછી નિર્ગુણની, નિર્ગુણ મતલબ જે ગુણોથી ઉપર છે, જેનો કોઈ રંગરૂપ રેખ આકાર છે નહીં, લખવા વાંચવા બોલવા સાંભળવામાં આવતો નથી, જેનો કોઈ આકાર પણ નથી. એમાં પાછો મહામંત્ર મિલાયો.
હે, હવે મિત્રો આ ત્રિગુણરૂપી સાકારમાં એ પોતે હમાણા નિર્ગુણ સ્વરૂપે દેખાતા નથી. પાછો મહામંત્ર મિલાયો. મહામંત્ર મંત્ર એ જ મિત્રો અનહદનાદ એ જ સોહમ શબ્દ એની અંદર મિલાયો. હે, આ બધા જીવોને શ્વાસોશ્વાસની ક્રિયા ચલાવવા માટે, અને શ્વાસોશ્વાસની અંદર સ્વયં પોતે રહ્યા. હે, દરેકની અંદર શક્તિ સ્વરૂપે એ સોહમ શબ્દ બનીને પાછા છવાઈ ગયા. વાહ, જે જન્મતાની સાથે સાથે જ આવી જાય છે, પહેલેથી જ અંદર હોય છે. આમ તો જન્મ નથી થતો બાળકનો, એની પહેલાં જ 5-6 મહિના આવી જાય છે. વાહ, તો એને જાણવો કેવી રીતે? હવે ત્યાં જબ્બર વાત કરે છે કે ગુરુગમની ગરણીથી ગાળ્યો. ગુરુગમ દેહધારી ગુરુએ, ગમ મતલબ સમજણ, જે સમજણ આપી મને, જે જ્ઞાન આપ્યું, એ ગુરુગમની જ્ઞાનરૂપી સમજણની ગરણીથી ગાળ્યો. આપણે કેમ મિત્રો ચા બનાવીએ અને પછી એમાં ચા પત્તી રહી જાય, એટલે ચાને ગાળવા માટે આપણે ગરણી રાખીએ છીએ. હે, એટલે કચરો ગરણીની અંદર રહી જાય અને ચા બહાર આવી જાય. હે, મતલબ કોઈ પાણીને આપણે ગાળવું હોય તો એમાં કચરો ગરણીમાં અટકી જાય અને શુદ્ધ પાણી બહાર આવી જાય. એવી રીતે આ ગુરુગમની ગરણીથી એને ગાળ્યો પાછો એમ સોહમ શબ્દને બધો મેલ કાઢી નાખ્યો. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારું મારું, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા, અહંકાર, બળે, આ બધો કચરો ગરણીથી ગાળીને, ગુરુગમની ગરણીથી ગાળીને, જ્ઞાનરૂપી ગરણીથી ગાળીને કાઢી નાખ્યો. પછી સોહમ દમ ચલાયો. વાહ, પછી સોહમ શબ્દ દમ ચલાયો. દમ એટલે શ્વાસ. આ સોહમ શબ્દ એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચલાયો. વાહ, પછી પીધો પ્યાલો, ચડી ખુમારી, આનંદ ઉર્મા આયો. અગર અણી પર જળહળે જ્યોતિ, આપે આપ ઓળખાયો. વાહ ભાઈ વાહ. પીધો પ્યાલો, પછી મિત્રો એ સોહમ શબ્દનો હે પીધો પ્યાલો, સોહમ દમ ચલાવ્યો ને પછી પીધો પ્યાલો, સોહમ શબ્દના જ્ઞાનનો પ્યાલો પીધો મિત્રો. અને એ જ્ઞાનના પ્યાલાની ચડી ખુમારી, એનો ચડ્યો નશો. વાહ, સોહમ સોહમ ચડ્યો નશો મિત્રો. સો મતલબ હે પરમાત્મા તમે, હમ મતલબ હું, તમે છો એ જ હું છું, તમે છો એ જ હું છું. પછી એ પરમાત્માનો નશો ચડી ગયો, પોતાની ભાન ભૂલી ગયો. હે મિત્રો, માણસો ગાંજો પી જાય છે જાજો તો એને ભાન ભૂલી જાય છે, કપડાં કાઢી નાખે છે, દારૂ પી જાય છે, એવા લોકો નહીં હે આ ભાન ભૂલી જાય છે ને જ્યાં ત્યાં ગટરમાં પડી જતા હોય. તો મિત્રો આ તો પરમાત્માનો નશો, એની શું વાત કરવી, એમાં તો હાવ પાગલ થઈ જાય. હે, કારણ કે ઓલા ગાંજાના નશા, દારૂના નશા, સામાન્ય નશા તો ઉતરી જાય મિત્રો, પણ આ સોહમ શબ્દનો જે નશો છે એ તો ઉતરે જ નહીં જિંદગીભર મિત્રો, ન ઉતરે. સંતો કહે છે ને કે નશો કરો પણ પ્રેમનો નશો કરો, ભક્તિનો નશો કરો, પરમાત્માના નામનો નશો કરો, હે ગુરુગમના જ્ઞાનનો નશો કરો, એ નશો કરાય. બીજા નશાનું શું આવે? હે, બીજા નશાનું કાંઈ ન આવે. તો આ જે ગુરુગમના હે સોહમ શબ્દના જ્ઞાનનો જે પ્યાલો ભરીને પી જાય ને એની જે ખુમારી છે, એનો જે નશો છે એ ન ઉતરે મિત્રો. પછી આનંદ ઉર્મા આવ્યો, પછી આનંદ ઉર્મા આવ્યો. ઉર એટલે મિત્રો અંદર, અંદર એટલે ઉર એટલે આપણે પેટને પણ ઉદર કહીએ છીએ, પણ અહીંયા ઉર શબ્દ વાપર્યો છે. તો ઉર એટલે એ સુરતાની અંદર, એ સોહમ શબ્દની અંદર એ આનંદ ઉર્મા આવ્યો, પરમાત્માનો આનંદ સોહમ શબ્દની અંદર અનાદિ સોહમરૂપી પરમાત્માનો આનંદ આવ્યો. વાહ! પણ અગર અણી પર જળ હળે જ્યોતિ આપે આપ ઓળખાયો. અગર અણી પર, હવે મિત્રો અગર અણીનો અર્થ બને છે આપણા નાસિકાના વચ્ચેનો જે ભાગ છે ને, નાક ઉપર, નાકના અગ્રભાગ ઉપર આંખોને સ્થિર કરવાની હોય છે, અણી ઉપર, નાકની અણી ઉપર, બે નાકની વચ્ચે સેન્ટ્રલમાં ત્યાં આંખોને સ્થિર કરવાની હોય છે. આંખો એકદમ વીચી નહીં જવાની. આંખો એકદમ વીચી જાય તો તમો ગુણમાં પકડાઈ જાય, નીંદર આવી જાય. આંખો એકદમ ઉઘાડી રાખીએ તો રજોગુણમાં પકડાઈ જાય, બધું દેખાવા માંડે. આંખો સેન્ટ્રલમાં રાખવાનું કીધું છે, નહીં બહુ ઉઘાડી, નહીં હાવ વીચી જવાની, સીધી નજર, એટલે એ સત્ય ગુણ થયો. એટલે એ આંખોની દ્રષ્ટિ ન્યા રાખવાની, નાકના અગ્રભાગ ઉપર, હે અગર અણી પર જળહળે જ્યોતિ. તો એ અગર અણી પર જળહળે જ્યોતિ, તો જ્યોતિ એટલે કોઈ દીવાનો પ્રકાશ નહીં, હે જ્ઞાનરૂપી પ્રકાશ. જ્યારે ત્યાં નજર સ્થિર થઈ જાય આંખોની, અને આંખોની નજર ત્યાં સ્થિર થઈ જાય અને સુરતાને સોહમ શબ્દની અંદર રાખવાનો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, ત્યારે આપે આપ ઓળખાયો, ત્યારે પોતે પોતાને ઓળખી લીધો. નક્કી થઈ ગયું, હું એક આત્મા તત્વ છું, હું શરીર નથી, હું ઇન્દ્રિયો નથી, હું દેહ નથી, હું નર નથી, હું નારી નથી, હે હું સર્વવ્યાપક પરમાત્માની એક ચૈતન્ય શક્તિ સોહમ શબ્દરૂપી એક સુરતા, એક જીવ, એક આત્મા છું. એ આપે આપ ઓળખાયો, મતલબ આત્મ અવસ્થા પ્રાપ્ત કરી લીધી. આપે આપ પોતે પોતેની અંદર અવસ્થામાં આવી ગયો, બધું છૂટી ગયું, દેહભાને છૂટી ગયું, અને પછી પરમાત્માને જાણી લીધા. વાહ! પછી સોહમ નામનું નાણું સાચું કળીયુગ માહી કમાયો, મામંદને મિયા અશરફ મળ્યા, બ્રહ્મ સ્વરૂપ બતાયો. વાહ, કેટલી ઊંચી વાત કરીશ મિત્રો. સોહમ નામનું નાણું સાચું, બાકી બધું ખોટું. શ્વાસોશ્વાસની ક્રિયામાં જપો સોહમ અજપ્પા જાપ. વાહ, આ સોહમ શબ્દનું જ નામનું નાણું સાચું મિત્રો. હે, આ કોણ કહે છે? મહાન સંત મામંદજી કહી રહ્યા છે કે સોહમ નામનું નાણું સાચું, એ કમાણી કરો, એ પૈસા કમાઈ લ્યો. 500ની નોટું 200ની એ ખોટું નાણું, બાકી સોહમ નામનું નાણું સાચું. આ સોહમ શબ્દ નામનું નાણું સાચું. તો શ્વાસોશ્વાસની અંદર દમ કદમ પર ચલાવો એને, અને આ સોહમ શબ્દનું નાણું કમાવો, ભેગું કરો. ઓલું ભેગું કરો લૌકિક જીવન જીવવા માટે, પણ આને વધારે ભેગું કરો સોહમ નામનું નાણું, કારણ કે એ જ સાચું છે.
કળિયુગ માહી કમાયો. વાહ, આ કળિયુગની અંદર હે એ નામ હું કમાયો. સંતો કહે છે ને કે નામ લિયા સો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પડપડ ચારો વેદ. ઈ આ જ નામ, એ જ આ સોહમ નામ. વાહ ભાઈ વાહ, જબ્બર વાત કરી મિત્રો. મામંદને મિયા અશરફ મળ્યા, મતલબ સંત મામદજીને ગુરુ અશરફજી મળે છે ત્યારે સાચો ભેદ બતાવીને પછી કીધું કે બ્રહ્મ સ્વરૂપ બતાવ્યો. પછી બ્રહ્મ સ્વરૂપ બતાવ્યો. બ્રહ્મ એ જ પરમાત્મા સ્વરૂપ, આખું જગત એનું સ્વરૂપ છે. સ્થાવર જંગમ, જલમાં થલમાં કણકણમાં સર્વવ્યાપક એ બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા જ છે. એ શબ્દ બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા, શબ્દ સ્વરૂપી પરમાત્મા જ છે, એના સિવાય બીજું કાંઈ નથી. બધે નજરે એ જ આવી ગયા. વાહ, તો બોલો મિત્રો પ્રેમથી, સંત મામંદજીની જય, ગુરુ અશરફજીની જય, સત્ય સનાતન ધર્મની જય.